Ganga Samagra Tapi Prant દ્વારા પર્યાવરણ સુરક્ષા માટે કાર્યરત વ્યક્તિઓના સન્માનમાં પર્યાવરણ રત્ન બે હજાર પચીસ કાર્યક્રમનું આયોજન સોનગઢ સ્થિત શ્રી અટલ બિહારી વાજપેયી ઓડિટોરિયમ હોલ ખાતે કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં તાપી જિલ્લાના સાતેય તાલુકાઓમાંથી પસંદ કરાયેલા પચીસ પર્યાવરણ પ્રેમી વ્યક્તિઓને ટ્રોફી, પ્રમાણપત્ર અને તુલસીના છોડ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સન્માનમાં પ્રાકૃતિક ખેતી, નદી સુરક્ષા, જળ સંચય, વૃક્ષારોપણ, પ્લાસ્ટિક વિરોધી પ્રવૃત્તિઓ અને સામાજિક જાગૃતિના ક્ષેત્રે યોગદાન આપનાર લોકોનો સમાવેશ થયો હતો. આ અવસરે અતિથિ વિશેષ તરીકે અધિક નિવાસી કલેક્ટર શ્રી આર આર બોરડ ઉપસ્થિત રહ્યા હતા, જ્યારે મુખ્ય મહેમાન તરીકે ગંગા સમગ્ર ગુજરાત પ્રાંત સંયોજક શ્રી અરુણસિંહ રાજપૂત, સંગઠન મંત્રી શ્રી પ્રકાશભાઈ યાદવ પાટીલ, સહસંયોજક શૈલેન્દ્ર ઠાકોર શૈલુ બાપુ, કારોબારી સભ્ય વિક્રમભાઈ વાઘેલા, સોનગઢ નગરપાલિકા પ્રમુખ શ્રીમતી સારિકાબેન પાટીલ, ભાજપ મહિલા મંત્રી ગુજરાત પ્રદેશ શ્રીમતી કૈલાસબેન ગામિત, તાપી ભાજપ મહામંત્રી શ્રી રાકેશભાઈ કાંચવાલા તથા સોનગઢ નગર ભાજપ પ્રમુખ શ્રી અમિતભાઈ અગ્રવાલ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અંતે મહેમાનો અને સંયોજકોએ સૌને પર્યાવરણ સુરક્ષાના સંદેશ સાથે આગામી પેઢી માટે સ્વચ્છ અને હરિલીલા ગુજરાતના નિર્માણનો સંકલ્પ કરાવ્યો હતો. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.